ઉનાળાની બળબડતી બપોરે એક ઠંડા પીણાવાળાની દુકાન પર ભીડ જામી હતી. તાપથી રાહત મેળવવા બધા પોતાના મનપસંદ ઠંડા પીણાની મોજ માણી રહ્યા હતા. એક ફાટેલા તૂટેલા કપડાં પહેરેલી અને વિખેરાયેલા વાળવાળી છોકરી જાત જાતના પીણા પી રહેલા લોકોને ટીકી ટીકીને જોયા કરતી હતી. એક ભાઈનું આ છોકરી પર ધ્યાન પડ્યું. એ દૂર ઊભી હતી એટલે પેલા ભાઈએ એને નજીક બોલાવી, પણ છોકરી ત્યાં આવવામાં સંકોચ અનુભવતી હતી. કદાચ એના ગંદા અને ફાટેલા કપડાં એને ત્યાં ઊભેલા સજ્જન માણસો પાસે જતા અટકાવતા હશે. આમ છતાં થોડી હિંમત કરી અને એ નજીક આવી. પેલા ભાઈએ પૂછ્યું, તારે લસ્સી પીવી છે? છોકરી હા બોલી એ સાથે મોઢું પણ ભીનું થઈ ગયું. છોકરી માટે ડ્રાયફ્રૂટ સ્પેશિયલ લસ્સીનો ઓર્ડર આપવામાં આવ્યો. લસ્સીનો ગ્લાસ છોકરીના હાથમાં આવ્યો અને એ તો આંખો ફાડી અને ગ્લાસમાં લસ્સીની ઉપર રહેલા કાજુ બદામને જોઈ રહી. એણે પેલા ભાઈ સાથે અભાવવશ નજરે વાત કરતા કહ્યું, શેઠ, જિંદગીમાં કોઈ દી આવું પીધું નથી. સુગંધ પણ કેવી જોરદાર આવે છે. આટલું બોલીને એણે લસ્સીનો ગ્લાસ પોતાના મોઢા તરફ આગળ કર્યો. હજુ તો ગ્લાસ હોઠને સ્પર્શે એ પહેલાં એને પાછો લઈ લીધો. ગ્લાસ દુકાનવાળા ભાઈને પાછો આપીને એ છોકરી બોલી, ભાઈ, મને આ લસ્સી પેક કરી દો ને, ગમે તે કોથળીમાં ભરી દેશો તો પણ ચાલશે. દુકાનવાળા ભાઈને છોકરી પર થોડો ગુસ્સો આવ્યો. છોકરીને તતડાવીને કહ્યું, છાની માની ઊભી ઊભી પી લે અહીંયા, લસ્સીનું પેકિંગ કરાવીને તારે શું કરવું છે? છોકરીએ ભરાયેલા અવાજે દુકાનવાળાને કહ્યું, ભાઈ, તમારી લસ્સી કેવી સરસ છે. ઘરે મારે નાનો ભાઈ છે, એને આવી લસ્સી કેદી પીવા મળશે? મારા ભૈલા માટે લઈ જવી છે, મને પેકિંગ કરી આપો ને ભાઈ. છોકરીના આટલા શબ્દોએ ત્યાં ઊભેલા દરેક પુરુષની આંખના ખૂણા ભીના કરી દીધા, કારણ કે બધાને પોતાની બહેન યાદ આવી ગઈ. પોતાના ભાગનું કે પોતાના નસીબનું જે કંઈ હોય એ બહેન પોતાના ભાઈ માટે કુરબાન કરી દે છે. આવા પ્રેમના સાક્ષાત સ્વરૂપ સમી બહેનનું તો આપણે કંઈ ઓળવી નથી જતા ને? જરા તપાસજો. આ રચનાના લેખક શૈલેષ સગપરિયા છે. રાધે રાધે.